વાપીમાં ગિરનાર ખુશ્બુ પ્લાઝા, ગિરનાર ઉત્સવ મંડળ દ્વારા પાંચ દિવસ સુધી ગણપતિ મૂર્તિનું વિસર્જન. આજે વાપીના ગુંજન સ્થિત ગિરનાર ખુશ્બુ પ્લાઝા ખાતે પાંચ દિવસ સુધી ભારે ઉત્સાહ સાથે તેના કમ્પાઉન્ડમાં બનાવેલ કૃત્રિમ કુંડમાં ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગિરનાર ઉત્સવ મંડળના વડા નિમેશ બી પટેલે જણાવ્યું હતું કે અમારા કમ્પાઉન્ડમાં જ અમારા ગણપતિજીની મૂર્તિનું વિસર્જન ઇકો ફ્રેન્ડલી રીતે કરવામાં આવે છે, જે કમ્પાઉન્ડમાં જ એક કૃત્રિમ કુંડમાં પાણી ભરીને કરવામાં આવે છે. છેલ્લા બે વર્ષથી ગણપતિજીની સ્થાપના કરવામાં આવી રહી છે અને આજે પાંચસો જેટલા લોકોએ ભારે ઉત્સાહ સાથે મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો અને આ ભવ્ય ઉત્સવમાં આજુબાજુના લોકો મહાપ્રસાદ લેવા માટે કમ્પાઉન્ડમાં આવ્યા હતા અને આનંદ લીધો હતો. આ વિભાગના વડા નિમેશ બી પટેલ, સેક્રેટરી નરોત્તમભાઈ પટેલ, ખજાનચી અરવિંદભાઈ નવાગામિયા અને સંસ્કારી શ્રી અરુણભાઈ યાદવ વિકાસ રાજવી ઉપસ્થિત રહ્યા હતા.
પટેલ, અમે ગિરનાર ખુશ્બુ પ્લાઝા ગણેશ ઉત્સવ મંડળ તરફથી છેલ્લા બે વર્ષથી ગણપતિનું આયોજન કરીએ છીએ. બહુ હર્ષ ઉલ્લાસ સાથે બધા જ મિત્રો સહકાર એવં અહીંયા જે પણ વ્યક્તિઓ વેપાર ધંધા અર્થે આવેલા છે એ બધાના સાથ સહકારથી છેલ્લા બે વર્ષથી કરીએ છીએ. અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, મતલબ માટીની બનાવેલી મૂર્તિ લાવીએ છીએ અને અમે અમારા પ્રિમાઇસીસની અંદર જ એનું વિસર્જન કરીએ છીએ અને એ પાણી અને માટી એ ગાર્ડનની અંદર અમે પધરાવીએ છીએ. અને દર વર્ષે મહાપ્રસાદનું પણ આયોજન કરીએ છીએ, જ્યાં ઓલમોસ્ટ પાંચસો માણસની આજુબાજુના માણસો અહીંયા પ્રસાદ ગ્રહણ કરે છે.
ગણપતિ બાપ્પા!
અને જે બદલ સહકાર આપે એ બદલ આભાર.
હા, ગિરનાર ખુશ્બુ પ્લાઝા ગણપતિ ઉત્સવ સારી રીતે ઉજવીએ છીએ. અમે ગયા વર્ષથી કરીએ છીએ, આવતે વર્ષે બી કરીશું પાછો અને મહાપ્રસાદ બી રાખવામાં આવેલી છે.
કેટલા દિવસે ગણપતિ રાખવામાં આવે?
પાંચ દિવસ માટે.
ગણપતિ બાપ્પા!
મોર્યા!
ગણપતિ બાપ્પા!